Navsari L C B police મથકની ટીમે રૂપિયા બે લાખ એકાવન હજાર ચોરાણુંના દારૂ તેમજ એક કાર મળી કુલ રૂપિયા દસ લાખ બાવન હજાર ચોરાણુંના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ તેમજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા Navsari જિલ્લા એલસીબી પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર દારૂની હેરાફેરીની પ્રવૃત્તિને અંકુશમાં લેવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. તે અંતર્ગત એલસીબી પીઆઈ વિજય જાડેજાએ આપેલી સૂચના મુજબ આ બાબતે અસરકારક કામગીરી કરવા માટે L C B P I S V Ahir, R S Gohil, D M Rathod તેમજ પીએસઆઈ વાયજી ગઢવી અને એલસીબી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી તપાસમાં હતા. તે દરમિયાન તેમની સાથે એના એએસઆઈ લલિતભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ પ્રથમ કુમારને મળેલી બાતમીને આધારે તેઓએ વેરાવળ નદીના પુલના ઉત્તર છેડે ઇન્ડિયન પેટ્રોલ પંપ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાળા કલરની Creta car number G J zero પાંચ આર એન બાવીસ ચોત્રીસ આવી પહોંચતા તેને ઊભી રાખી તેમાં તપાસ કરતા તેમાંથી રૂપિયા બે લાખ એકાવન હજાર ચોરાણુંની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો નવસો એકોતેર બોટલ જેટલો જથ્થો મળી આવતા એલસીબી પોલીસે વલસાડ જિલ્લાના કેવાડા ગામ ખાતે રહેતા ચાલીસ વર્ષીય કાર ચાલક તેજસ ઈશ્વર પટેલને ઝડપી પાડી રૂપિયા બે લાખ એકાવન હજાર ચોરાણુંની કિંમતનો દારૂનો જથ્થો, તેને રૂપિયા આઠ લાખની કિંમતની ક્રેટા કાર અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા દસ લાખ બાવન હજાર ચોરાણુંની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી તેજસ ઈશ્વર પટેલ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના હેઠળ Navsari ગ્રામ્ય પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. જ્યારે અન્ય ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરી તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ અંગે વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ કરી રહી છે. Bureau report, N T C News, Navsari.